અલે આપણા મારા કાકો સપનામાં આયા તા, એ મિશન પાર કરવા જવું પડશે હવે. પોપટ ને બોપટ ને બધા.
લા લા, હવે મારા ભાઈ આયા નહીં હજુ તો, દરવાજો બંધ કરવા દે, ફોન કરું ના આવ્યો તો.
નામ લઈ આવો, શેતાન હાજર.
ચોથી આયા?
પેલા કડવાજીને ફોન કરું, ઉભા રહો.
ફોન જલ્દી કરો આપણે, એના કે પછી મોડું થઈ જાય.
હલો.
બોલો.
હું શું કહું ખબર હે?
હા, બોલો ને.
આપણે પેલું મને સપનું આવ્યું હતું ને, એ મિશન પાર કરવા જવાનું છે, તમે આવતા રહો પાવડો બાવડો લઈ.
હા. એ તો પૂરી વાત સમજી જો.
આવો તાન, બરોબર?
હારું, બરોબર.
શું કીધું?
આ તો એક તો મોડા મોડા હાજે ને મને કંટાળો આવે.
ઓ કડવાજી, ઉભા રહો કી. ચો હેડે છો?
બોલો ને, શું કહો કે?
કોમ તો તમારું બહુ સારું કોમ છે. વહેલા આવજો, આપણે આવશો મીટિંગમાં.
બોલો. આવશો ને?
ચા પાણી કરીને આવજો બહાર નહીં ભાઈ.
હા, નહીં તો આવવાનું જ ને કાયદેસર.
8 વાગે જવાનું છે પાછું.
એટલે 7 વાગે 6 વાગે જવું છે, આવશું ને તાણે.
આ શિયાળો હે, ખબર હે?
સારું હેડો, હું જઉં તાણે.
ચોકન જરે.
એટલે ગાજરા પોણી પા જવું હે.
વાત તો ખરી. પણ અમે તમે તો યાર હમણાં જ વાળ્યું છે પોણી.
એટલે અમારે મોડું થાય જલ્દી.
હમણાં બે દાડા હજુ તો હરખા થયા નહીં.
હા, મને જા દો ને, નગર પેલું તૂટી જાય ને હમણે તો બીજા ક્ષેત્રમાં જાય, બીજા ક્ષેત્રમાં પોણી જાય તો હું જવું પડે.
નેક તૂટી જાય નેક. હાર હડો જોઈ તો મને ખબર પડી ગઈ તમે બહુ કાંઈ કામ હશો, એ તો મને ખબર પડી ગઈ. આ નો કોક નોતું કરવા જાય ત્યારે લાગે. મને પીછો કરવો પડશે, પીછો પીછો તો કરવો પડશે. ચોકણ જાય છે? સીતા સીત બરોબર તો જાય છે. હેડ્યા તો છે હો. વળી ગયો. ખાદવા પડશે હવે તમુજી. આ નક્કી મને લાગે કોક આરે કોક અલગ જ વસ્તુ કરવાના હે. ખાદવા જાય તમુજી. ઓ તમુજી, આવો કે એટલે
શું થયું?
હા, બંકો તૈયાર જ બેઠો ભાઈ. ચોર નહીં હે, ચોર નહીં હે.
શું થયું? તો હા,
આપણે રહ્યું ને, એક પીછો કરવાનો હોય.
એટલે આટલે વળી આપણે એનો પીછો કરવાનો?
આપણે આ કડવે નહીં, કડવે.
હોવે.
આ કડવાળી આવે મંગાજી.
હા હા હા,
હા, તે ઈ જે છે ને, આ કોમ ગયા છે.
ગઈ.
આપણે આ કુટુંબી નહીં, આપણે પેલા નહીં રે કડવાઈ.
તો આ પેલા કડવાન ડોહો. ઉવે ઉવે, તેવું થયું, તેવું થયું કાલી કોણ?
ઓવે મંગાઈ. હા, તે ઈ જે છે ને, મેં આટલે પૂછ્યું હમણાં હાલ, મુકું ચોકન હેડે છો ભાઈ કડવાઈ?
હા હા, તે આપણે એવું કરવા પૂછવું પડે.
એટલે પાવડો હાથમાં તો ના પૂછવું પડે.
અરે ત્રણ દાડા પહેલા જ મને નીકળ ક્ષેત્ર ધજ્યા હતા, પોણી વાળતા હતા.
હા, તે તાની વાત કહું છું તારે તમને.
તો હીરા વાયકણ કોમ ગયા?
મૂકું હમણાં તમે ત્રણ બે દાડા પહેલા તો ગાજરામાં પોણી વાળ્યું છે.
એટલે પણ આખું મને આ રીતના લપ લપ મને ખબર નહીં પડે. તમે આખું
પાવડો લઈને ગયા છે આટલેથી, આમ પેલા કણ વળ્યા છે ગમુજી ઘેર, ગમુજી ઘર સાઈડ વળ્યા છે.
હા, તે હું શું કરું? ઈકન તો ગમુજી કરાય, ગમુજીને તો ઈકન તો પેલા એનું આવ્યું છે, પોપટજીનું આવ્યું છે.
કોનું આવ્યું છે? પોપટજી, પોપટજી નું આવ્યું છે એમ.
હા,
તાર ઘર ભૂલી જાય તાણ, હવે તો કંડા થઈ ગયા ત્યાં સુધી.
તે શું કરવાનું આપણે ઈકન?
તે હવે એક પીછો કરવાનો કીધું તો ખરા યાર, પીછો કરવાનો
એટલે હીરા હું સમજી ગયો, હીરા હું કરવા ગયા હીન શું કરી હીન એવું.
એ રીત કહું છું તાર હું તમારે ઉભા રહો.
હેડો તે આપણે તો નવરાજ છીએ, તો કોને લેવાના?
પણ આપણે બે થોડા જા ચાર પાંચ જણા જ તો યાર ચાલે યાર.
એટલે 4-5 જણા આપણે તો કુટુંબમાં વધારશી.
આપણે એક આ દારૂ ને લેલો ને પેલા લઈ લો આપણે
એટલે ઈ ક્રાંતિકારી શાંતિકારી હેડો ને ભાઈ, એક છે ઝઘડાળો તાણ પછી હમણાં જ મરી.
કટ્ટર દુશ્મની ના આ રોમસન પર રોમસન લઈ લેવાના હતા.
પણ ચોક પી પીને પડ્યા. અરે યાર તું મગજ ના ખા યાર, બાવડી કે મોન નહીં હાલતો.
આટલે વડે યાર.
રતુજી
હા
મોડું થાય યાર.
પણ પેલા કડવાજી ચેલે રહ્યા?
એ આપના નામ લેતા હે તો આપણ આ જાતો જાતા.
હારું હારું હેડો હવે.
આ પાવડો ચમ પાજેલું લાવ્યો છે?
એટલે તમે નતું કીધું કે પાવડો લાવજો?
હાડો હવે ફટાફટ પેલો માયો કાઢવાનો છે.
સાદો હે.
હાજો પેલું માટલું કાઢવાનું છે, અંદર હોનું છે નકરું.
પેલા સરપંચ યાર વચમાં ધકી ગયા, તાવડો કરી દીધો.
પણ ટીવી જુવાને કહી દીધું.
કઈ દીધું.
એટલે કાંઈ દીધું નહીં તમારે જેવો નહીં એમ તો. એ તો હું બોનું કરીને આવ્યો કે ગાજર પોણી આલો છો.
હારું હટજો ફટાફટ, મોડું થાય.
હારું હેડો, મોડું થયું આજ તો બહુ મોડું થયું.
અરે ઉભા રહો, લે લાવો પાવડો. તમને ખબર એક વાતની યાદ હે?
હું
બે બે 50-50 લાખ તો ખબર હે મને હાલવાના.
ખબર છે તો એક એક લાખ રૂપિયા આલવાના હે ને.
હારું લાખ લાખ રૂપિયા હાલવાના ખબર.
અને હું ખોદું તો મને થોડોક મળશે બધા.
કશું ના મળે આમાં. હેડો.
એવું છે?
ઉવે.
સારું હેડો મારો.
અલે હમણાં લે, હમણાં તો રૂગા
મને લાગ્યું હમણાં.
એ સરપંચ મને કદી એમ જિંદગીમાં 5,000 ના ભણે ના 50-50 લાખ.
હા,
મને તો લાગે યાર ચોરી કરવા જઈ.
ચોરી કરવા મને એવું જ લાગે છે. બરાબર પાવડા હાથમાં હોય ને તો ચોરી ના હોય, માલ હોય માલ.
હા તો શું હોય એ તો
હવે ટાઈમ વેસ્ટ કરો નહીં. હવે હું એના 50 લાખ નો ઉકેલ જ લાવો આપણે.
પણ આરે ચો જઈ કે તો
અત્યારે પીછો કરવાનો કીધું તો ખરા યાર.
તમે ધોકું લીધું ને કે આ માસી તો જાઓ આપણે.
આપણે સરપંચને ના મારે તો કઈ
બોલે મને મારી પણ તમને ના મારે ને.
આપણે તો શું
મને તો ઢાળવાય
2-2 કરોડની નોટો જોઈ લેશે મેં.
2 કરોડની જોઈએ આટલે જવાનું છે, એ ચો જવાનું?
આપણે ને આપણે શું કેસ ભરે. હવે બોલવા નહીં, હવે બોલવા નહીં.
લઈ લેજો.
બોલા
હું લઈ લઉં, હું લઈ લઉં.
લાવ ઓય લાવ, કોઈ નહીં, પાવડો પકડ.
ના ના હું લઉં. આમ તો હું
તમે યાદે આવો, યાદે આવો. તમારે ખાલી માટલું જ
લે પોપટ, લેબડો આ કાકી ઊંઘતા લેબડી ઊંઘતા કા લેબડી ઊંઘતા, મને તો કશું યાદ નહીં.
હા એ તો બધે ઊંચા પણ મેં આ કાપી નાખી તારની મને ખબર નહીં, લગભગ તો આરી હશે.
હારી જ આપણે હું આટલે આટલો વર્તા નથી.
ઓએ આટલે આપણે બે હસકો બંધુ કરતા ને.
બે વેત નાખવા દો એક અને આ બે. આ લઈ લો હડો.
ઓએ હું આ બધું લઈ લઉં. 50 લાખ રૂપિયા હે,
લેવડાવો કે લે ખોદું નહીં, પેલા લેવડાવો ને સાઈડમાં નાખો.
પકડજો.
ત્યાંથી નાખી દો.
1 કે 2 લાખ રૂપિયા લેવાના. કોમ કર.
સારું સારું હા શકો.
આ લોકી બધું.
હવે એને લેવા દે કે તું, એને પૈસા લેવાના હે.
અલા ઉઠી એટલે
લે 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 લો લઈ લો જલ્દી.
લે હા હા.
અલા બખાડો બખાડો.
હવે ગમાજી જલ્દી બે વેટ માપો, બે વેટ બે વેટ એ બસ જલ્દી બે વેટ બે વેટ માપી લો હેડો.
કમ્પ્લીટ
અરે વેટ આટલી હોતી છે?
કમ્પ્લીટ જ છે યાર, મને ખબર ને. એ કાકા
હળવે હળવે ફૂટી ના જાય. લે પાવડેથી કર, લે અંગત પાવડેથી કર.
એટલે કોઈ હાવ કદાળી માં પડી ચાલશે નહીં જોગી.
લાવ કોદાળી આટલે લાવ.
જો કશું માટલો બાટલા થયું ને તો ઓના ઓના પા 50 લાખ.
સરપંચ તમે તો હાવ મૂર્ખા નીકળ્યા.
મૂર્ખા છે મૂર્ખા ભાઈ.
ઓ આમાં તારો બા હુનું ભરે પેલું પડ્યું રહેતા હો કે યાર.
ઓનું
ગમાજી ખોદો.
બસ હંતાઈ જો, હંતાઈ જો, નખે પછી પડવા મળશે આપણે.
એ મને તો લાગે કે એને કાકો સપનામાં આયા લાગી કે માટલું કે અરે માટલું કે ફૂટી જાય ફૂટી જાય એમ કે.
સપનામાં આયા હે.
બરોબર હું કાઢું.
એમ તમે બધું ઈ બધું
હવે હાથે કાઢે અંગત.
ના ના એ તો વાંધો નહીં.
અરે ઓ ની મોના, અરે અમાર ઊંધો ઊંધો છે અમાર.
ઓલે આ ઊંધો છે.
કોક આવ્યું કોક આવ્યું ખરા હો.
બરોબર હાથે કાઢ.
કાઢજો.
એટલે આ મૂળિયું છે.
બોરે હાથે કાઢ, હમણાં ફૂટી જાય.
ખોદો ખોદો,
માન હે તો મોહમ્મદ.
મને જડી જાય તો કોક.
તું બે મિનિટ છેટો રે કે ભાઈ.
આ દેશી આ લીલું કાબુ દેખાડ્યું જો.
આયુ આયુ આયુ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
આ સાઈડ ખોદો.
આ કરો. એ કાકા
હે
કાકો કોક તો મેલીને ગયા નહીં.
હું તો એવું સમજતો હતો કાકે કશું પૂંજી કાવે ભેગું કર્યું નહીં, પણ આ તો આપણા માટે મેલી ગયા હે ના.
આ તો કીધું ને કે આ તો હળી હળી ને બધું હમણાં આપડે કોઈ નાખવું ના હોત.
ના
અલે આ મારા સામનો આવ્યો સારો હતો
ઉભરે ઉભરે હળવે હળવે.
તો આખો વાળો ખરીદો.
તું આલો તેને ચમ
હાજી વાત એવો
હળવે હળવે.
ભરવા માટે ભગવાન.
તમે ખોલો, તમે મોટા હો ને
હા હું ખોલું.
કાકા વાલા પાસે તમે કોક આયું કોક આયું કોક આયું.
એ ગમા
હા તો અહીં ટપક્યો.
તમારો બાય છે.
ચમ આયા તમે?
સરપંચ
બોલો ને પોપટજી.
શું પોપટજી તમે ચમ આયા?
ચમ આયા તમે?
એ અમે આ વસ્તુ જોઈ આયા છે.
હા તો કશું નહીં.
અમને એ ભાઈએ કીધું છે,
અરે કશું નહીં, આ તો મારે પાણી પડ્યું છે.
કને કીધું તમને?
અમે તો ગમે એને કીધું છે.
મને તો લાગે હારે જશે કાળ મૂઠો.
લે મેં નહીં કીધું.
હવે ફરો ગમે તમારે બે ભાઈઓ લેવું હોય તો તમે લો,
આ કડવાની પાઘડી કાળી, ઈએ કાળો.
હા
ના કે ભાઈ પોચાનો ભાગ કરો. આ કડવાઈ ના આલો ને તો અમને આલવું પડશે.
આપણે બે લઈએ, આપણે બે લઈએ, અમે બે લે.
હા તે આપણે બે લઈ લઈએ, વાંધો નહીં.
હ
અલે
એ કાકા
સરપંચ થોડા શેટા બે હો.
ફાડી નાખો, ફાડી શકું નહીં લા.
વડાય નહીં લ્યા.
તમારે કાકો હારો કે મેરી છે ની અમે બાર કો ધોયે મેરી નહીં.
હું તો ચેવડી મોટી ઢીલી લઈને આવ્યો જોઉં તો ખરા તમે.
આ તો તાર અમાર કાકો છે.
તમારા કાકો ફૂંચી ખાવા તમારે બદલે રાખે નહીં.
આમ શું ભરવા લાયા છો? શું ભરવા લાયા છો?
હોવાનું કેટલું બધું અંદર દેખો જ ખરા.
ના હોય.
લાવો મટી
<laughs>
આ લે ભૂડું આવું રાખવા નહીં લાયા. આવું સપનું.
ચમ આટલું બોડી નાખ્યું યાર, પાણી ભરત મોય ધોઈ.
સારું કર્યું આવું થયું. મને અડધો ભાગ ના થાય.
ગમાઈ, હવે તમારે સપનું આવ્યું ને?
હા.
તો કોને સપનું આવ્યું તું?
મને આવી.
અને કેટલા જણા વચ્ચે આવ્યું તું?
મને એકલા ને.
અમે બે ભાઈઓ કીધું તું પાવ.
તમે બે ભાઈઓને કીધું તું?
મને એકલા.
તો તમે મૂર્ખો કહેવાય.
આપણ ભાઈ કોણ આપણે?
તમારે સપનું આવ્યું ને તો તમારે જવાય લેવા.
કોઈને કહેવાય નહીં યાર ઈ વાત. અને એકલા શેઠા રોક્યું.
મન તો કહેવાય, મન તો કહેવાય, મન તો કહેવાય, હું ભાઈ
ભાઈઓ લેવાય.
આ નહીં પણ હાર્યું.
હાલ દો, હાલ ભાગ હાલ દો. ગમુજી.
હા.
આ હું તમને નહીં કહેતો, તું જે નસીબમાં લખેલું ને એ તમને મળે.
સાચી વાત ગમાઈ, તમારે એકલા જવાનું હતું.
આ તમે એકલા આવ્યા જ ને તો તમને મળો તો આરી વસ્તુ.
પણ આ કડવો થચો.
અમે કરોડોનો ખજાનો હતો.
આ કડવો, અમે કડવો જ રહેવાય.
અલ્યા તમે કીધું તો એમાં મારું શું
ઈ મેઠો ના થાય પછી.
તમારે એકલા જવાનું હતું.
થા.
હવે હાડો, હું હવે સરપંચ તો શું, કોઈનું ખોટું વિચારતો નહીં. અને હવે શીર્ષી આલી હાલ દો હાડો.
અલ્યા મારા કશું નહીં જોતું મારા કશું.
હવે છે નહીં, બધી લઈ જા બધી.
તું નેકળ કીધા ને હવે ને હમણે મેલે હમણે ઉપર બેઠા.
અલ્યા હવે મીટિંગમાં જાનું.
અને કેટલા લાખ આલવાના હતા?
લે.
50 લાખ કહેતા હતા.
હવે તારે
લે કડવા લે, પટી ગયું લે.
એટલે ફોડકે એની ટોલમાં.
આ તમને હવે ફેરથી સપનું આવશે.
હા, ફેર બે ના કાકો.
હવે તમારે આ વાતે ખબર મજા જ રહે.
એ મને
હવે જાઓ
કાકા અંગા અંગા સપના જતા રે હવે, પટી ગયું.
ફેર આવે સારું સપનું.
મીટિંગમાં જાઉં.
મીટિંગમાં વહેલા આવજો.
પટી ગયું પટી, હવે હેડો.
વહેલા આવજો, વહેલા આવે.
સારું.
હુઈ જા તમે.